જય જલારામ. વીરપુરના જલારામ મંદિર વિશે આ વાતો જાણી નવાઈનો પાર નહીં રહે. વીરપુર સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. વીરપુર રાજકોટથી લગભગ બાવન કિલોમીટર દૂર આવેલું વીરપુર આમ તો નાનકડું ગામ જેવું ગામ છે, પરંતુ તે આખી દુનિયામાં પ્રખ્યાત છે. વીરપુરની ખ્યાતિનું કારણ છે તેમાં આવેલું સુપ્રસિદ્ધ જલારામ મંદિર. દર વર્ષે લાખો ભક્તો અહીં જલારામ બાપાના દર્શન કરવા આવે છે. જલારામ બાપાના મંદિર અને જલારામ બાપાના જીવન વિશેની એવી કેટલીક વાતો છે જે તેમના ભક્તોને પણ ખ્યાલ નહીં હોય. શ્રી રામના ભક્ત હતા જલારામ બાપુ. જલારામ બાપુનો જન્મ ચાર નવેમ્બર અઢારસો છપ્પનના રોજ વીરપુરમાં જ દિવાળીના એક અઠવાડિયા બાદ થયો હતો. જલારામ બાપા પોતે ભગવાન શ્રી રામના પરમ ભક્ત હતા અને તેમણે પોતાનું આખું જીવન લોકોની સેવામાં વિતાવી દીધું હતું. તેમનો જન્મ લોહાણા કુળમાં થયો હતો અને તેમના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈ ઠક્કર હતું. જલારામ બાપાને પહેલેથી જ સંસારી જીવન જીવવામાં રસ ન હતો. નાનપણથી ભગવાન રામની ભક્તિ કરતા જલારામ બાપા યાત્રાળુઓ, સાધુ અને સંતોની સેવામાં વ્યસ્ત રહેતા. તેમણે પોતાની જાતને પિતાના ધંધાથી અળગી કરી દેતા તેમના કાકા વાલજીભાઈને જલારામ બાપા અને તેમની પત્ની વીરબાઈને તેમના ઘરમાં રહેવા સ્થાન આપ્યું હતું. નાનપણથી જ સંસારમાં આસક્તિ ઓછી હતી. જલારામ બાપાના લગ્ન સોળ જ વર્ષની વયે વીરબાઈ સાથે થઈ ગયા હતા. અઢાર વર્ષની ઉંમરે હિન્દુઓના પવિત્ર યાત્રા સ્થળોની મુલાકાત લીધા બાદ બાપા ભોજા ભગતના શિષ્ય બની ગયા. ભગતે બાપા શિષ્યને તરીકે સ્વીકાર્યા અને તેમને ગુરુ મંત્ર અને જાપ માળા પણ આપ્યા. ગુરુના આશીર્વાદથી બાપાએ સદાવ્રત કેન્દ્ર શરૂ કર્યું, જ્યાં કોઈ પણ સાધુ, સંત અને જરૂરિયાતમંદ કોઈ પણ સમય આવીને ભોજન ગ્રહણ કરી શકતા હતા. આજે પણ વીરપુરમાં જલારામ મંદિરે શ્રદ્ધાળુઓને સાવ મફતમાં ભોજન કરવાની પરંપરા ચાલુ રાખવામાં આવી છે. આ કારણે ક્યારેય નથી ખૂટતું અનાજ. એક દિવસ જલારામ બાપાએ એક સાધુએ રામજીની પ્રતિમા આપી અને કહ્યું કે હનુમાનજી થોડા દિવસમાં તેમની મુલાકાત લેશે.
જલારામ બાપાએ રામજીની પ્રતિમાને પોતાના ઘરમાં સ્થાપિત કરી અને થોડા જ દિવસમાં જમીનમાંથી હનુમાનજી પ્રગટ થયા. તેમની સાથે સીતા માતા અને લક્ષ્મણની મૂર્તિ પણ પ્રગટ થઈ. એવું મનાય છે કે જલારામ બાપાના ઘરે અનાજ મૂકવાના સ્થળ પર થટેલા આ ચમત્કારને કારણે આ અનાજ ક્યારેય પૂરા જ થતા નથી. તે અક્ષય પાત્ર બની ગયું છે. આ ચમત્કાર પછી ગામના બીજા અનેક લોકો જલારામ બાપા સાથે લોકસેવામાં કામમાં જોડાયા. મળ્યા સાધુ સંતોના આશીર્વાદ. લોકવાયકા મુજબ ગુણાતીતાનંદ સ્વામી એકવાર જૂનાગઢથી આવતા વીરપુર રોકાયા. જલારામ બાપાએ તેમની એટલી સરસ સેવા કરી કે તેમનાથી પ્રસન્ન થઈ સ્વામીએ આશીર્વાદ આપ્યા કે તેમની ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાશે અને વીરપુર એક મોટું તીર્થસ્થળ બની રહેશે. જલારામ બાપાની પ્રસિદ્ધ ઈશ્વરના અવતાર તરીકે પ્રસરવા માંડી. વીરપુર આવનાર દરેક વ્યક્તિને તેની જાતિ ધર્મ પૂછ્યા વિના જલારામ બાપુ ભોજન કરાવતા. આજની તારીખે વીરપુરમાં આ પ્રથા ચાલુ છે. આ રીતે મળ્યું નામ બાપા. એક સમય હરજી નામના દરજીએ પેટમાં સખત દુખાવો ઉપડ્યો. તે જલારામ બાપા પાસે મદદ માંગવા ગયો. બાપાએ ભગવાનને પ્રાર્થના કરી અને હરજીનું દુઃખ દૂર થઈ ગયું. તે બાપાના પગે પડી ગયો અને તેમણે પહેલીવાર તેમનું સંબોધન જલારામ બાપા તરીકે કર્યું. ત્યાર પછી લોકો પોતાના રોગ અને દુઃખ દૂર કરવા માટે જલારામ બાપુ પાસે આવવા માંડ્યા. બાપા રામ નામ લઈ તેમના માટે પ્રાર્થના કરતા અને ચમત્કાર થતા. હિન્દુ અને મુસ્લિમ બંને જલારામ બાપુના શિષ્ય બન્યા. આજે પણ શ્રદ્ધાપૂર્વક જલારામ બાપુનું ધ્યાન ધરનારા ભક્તોને તેમના પરચા મળે છે. દંડ અને જોડીનું રહસ્ય. એવી લોકવાયકા છે કે એક વખત ભગવાન વૃદ્ધ સંતના રૂપે જલારામ બાપાને મળ્યા અને તેમને વીરબાઈને તેમની સેવા માટે મોકલવા કહ્યું. જલારામ બાપાએ પત્નીની મંજૂરી મેળવી તેમને સાધુ સાથે જવા કહ્યું. ચાલ્યા બાદ સંતે વીરાબાઈને તેમની રાહ જોવા માટે કહ્યું. તેમણે ઘણી વાર રાહ જોઈ પણ સંત ન દેખાયા. એની જગ્યાએ આકાશવાણી થઈ કે તે તેમની મહેમાન ગતિની કસોટી હતી. સંતે અદૃશ્ય થતા પહેલા એક દંડ અને જોડી વીરબાઈને આપ્યા. વીરબાઈએ જલારામ બાપાને આખી વાત કહી અને દંડ જોડી આપી. આજે પણ વીરપુરમાં જલારામ મંદિરમાં તે રાખવામાં આવેલ છે.
મંદિરનું રહસ્ય અને મંદિરનો મહાત્મય. અત્યારે વીરપુરમાં જ્યાં મંદિર છે તે એક સમય જલારામ બાપાના કામનું સ્થળ હતું. આ ખરેખર તો એક ઘર છે જેમાં જલારામ બાપુએ તેમના જીવનકાળ દરમિયાન ત્યાં રહ્યા. આ ઘરમાં જલારામ બાપુની ચીજવસ્તુઓનો સંગ્રહ છે, સાથે જ રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનની પ્રતિમા છે. લોકવાયકા મુજબ ભગવાન દ્વારા અપાયેલ જોલી અને દંડ પણ ત્યાં મુકાયેલ છે. આ મંદિરનું મુખ્ય આકર્ષણ જલારામ બાપાના બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો છે. તે તેમના મૃત્યુના એક વર્ષ પહેલાં લેવામાં આવ્યા હતા. વર્ષ બે હજારથી આ મંદિર ડોનેશન સ્વીકારવાનું પણ બંધ કરી દીધું, છતાંય અહીં રોજ હજારો શ્રદ્ધાળુઓ મફત પ્રસાદનું વિતરણ થાય છે. પ્રસાદમાં સવારે ગાંઠિયા, બુંદી, શાક તથા સાંજે ખીચડી, કઢી અને દેશી ઘી આપવામાં આવે છે. છતાંય અહીં અખૂટ અનાજનો ભંડાર હોવાના કારણે જલારામ બાપુના જન્મ સ્થળ પર કોઈપણ પ્રકારની ખોટ થતી નથી અને લોકો ત્યાં દર્શન કરવા માટે પણ આવે છે. એ સાથે આપણે વાત કરીએ વીરપુર જલારામ બાપુનું મુખ્ય સ્મારક ગુજરાત રાજ્યના રાજકોટના જેતપુર શહેર નજીક વીરપુરમાં આવેલું છે. આ સ્મારક તે જ ઘર છે જ્યાં જલારામ બાપુએ તેમનો જીવન સમય વિતાવ્યો. અહીં ભક્તોએ ભૂતકાળમાં એટલું બધું દાન આપ્યું છે કે નવ ફેબ્રુઆરી બે હજાર પછી અહીં ભક્તો પાસેથી દાન લેવામાં આવતું નથી. હવે આપણે વાત કરીએ પરચા વિશે, તો આજના જમાનામાં પણ લોકો એમ માને કે જો ખરા હૃદયથી જલારામ બાપાને પ્રાર્થના કરવામાં આવે તો તેઓ લોકોની મનોકામના પૂર્ણ કરે છે. આ મનોકામના પૂર્તિને પરચા કહેવાય છે. લોકો એવી પ્રાર્થના કરે, જો તેમની મનોકામના પૂર્ણ થઈ તો તેઓ ગુરુવારે ઉપવાસ કરશે અથવા જલારામ બાપુના મંદિરે જશે અથવા તેમને મળેલા પરચાને રાજકોટથી પ્રસિદ્ધ થતા સામાયિક જલારામ જ્યોતમાં છપાવશે. આવા અગણિત પરચા લોકોને થયા છે. તેથી જલારામ બાપાની ખ્યાતિ વિશ્વભરમાં પ્રસરી અને તેમના મંદિર દરેક સ્થળે જોવા મળે છે. આવા પરચાઓને તે સામાયિકા ભક્તના નામ અને સરનામા સાથે વિનામૂલ્યે છપાવાય છે. જલારામ જયંતિ, જલારામ મંદિરો અને જલારામ બાપુનો ઇતિહાસ. જલારામ બાપુનો જન્મ દિવસ કે જન્મ જયંતિ કારતક સુદ સાતમના દિવસે ઉજવવામાં આવે છે. દિવાળી પછી સાતમા દિવસે આ તહેવાર આવે. આ દિવસે જલારામ ભક્ત કે ભક્ત સમૂહ પ્રસાદ સ્વરૂપે લોકોને ભોજન ખવડાવે. આ દિવસે વીરપુરમાં મોટો મેળો ભરાય છે. અહીં દિવસે જલારામ બાપાના દર્શન માટે ખીચડી અને બુંદી ગાંઠિયાનો પ્રસાદ લેવા ભક્તોનો ઘસારો થાય છે. આ દિવસે સમગ્ર ભારતમાં ફેલાયેલ સર્વ જલારામ મંદિરમાં એક મોટો ઉત્સવ ઉજવવામાં આવે છે. જલારામ મંદિરમાં જલારામ બાપાની પ્રતિમા હોય છે. આ પ્રતિમા હસમુખી સફેદ પાઘડી, કુર્તો અને ધોતિયું પહેરેલી અને હાથમાં દંડો ધરેલી હોય છે. તે સાથે તેમના પૂજનીય એવા રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજીની મૂર્તિઓ પણ હોય છે. ભારતના દરેક નાના મોટા શહેરોમાં તેમના મંદિરો જોવા મળે છે. ભારત બહાર આમના મંદિરો પૂર્વ આફ્રિકા, યુનાઇટેડ કિંગડમ, સંયુક્ત રાજ્ય અમેરિકા અને ન્યૂઝીલેન્ડમાં પણ જોવા મળે છે, જ્યાં તેમના ભક્તોનો વિશ્વાસ તેમના પર અતૂટ છે. હવે આવો આપણે સાંભળીએ જલારામ બાપુના પરચાઓ વિશે. જલારામ બાપુના પરચાઓ આજે પણ દૂર દૂર સુધી સંભળાય છે. એ સમય અઢારસો બાવીસની સાલમાં જમાલ નામના એક મુસ્લિમ વેપારીનો પુત્ર ગંભીર બીમારીમાંથી પસાર થઈ રહ્યો હતો. વૈદ્યો અને હકીમોએ તેમના સ્વાસ્થ્ય થવાની આશા મૂકી દીધી હતી. તેવામાં જ હરજી દરજીએ જમાલને જલારામ બાપાના પરચાની વાત કરી. જમાલે એ સમયે માનતા રાખી કે જો તેનો પુત્ર બીમારીમાંથી બચી જશે તો હું ચાલીસ મણ અનાજ દાન કરીશ. અને જોત જોતામાં તો જમાલનો પુત્ર એકદમ સાજો સમો થઈ ગયો. જમાલ અનાજનું ગાડું ભરી વીરપુર ધામ પહોંચ્યો અને ત્યાં જઈને તેને કહ્યું, જલાસો અલ્લાહ. અને ત્યારથી જ હિન્દુ હોય કે મુસ્લિમ કે પછી બીજા કોઈ પણ ધર્મનો વ્યક્તિ કેમ ના હોય, જલારામ બાપુને દિલથી માને છે. હિન્દુ મુસલમાન બધા જ લોકો બાપુનું ભોજન અને આશીર્વાદ મસ્તક ઝુકાવીને પ્રાપ્ત કરે છે. સર્વધામ સમભાવની ભાવના પણ બાપાએ જ પ્રગટ કરી હતી.
એકવાર ત્રણ અરબી યુવાનોએ શ્રી જલારામ બાપાના આગ્રહથી વીરપુરમાં જમવાનું સ્વીકાર્યું. જમ્યા પછી યુવાનો ખૂબ શરમ આવી, કેમ કે એમણે પોતે એમના થેલામાં પક્ષીઓ રાખ્યા હતા. બાપાના કહેવા ઉપર જ્યારે તેમણે બેગ ખોલી તો તે પક્ષીઓ પાંખો ફફડાવીને ઉડી ગયા. બાપા તે યુવાનો ઉપર ગુસ્સે ન થયા, પરંતુ તેમને આશીર્વાદ આપી તેમની મનોકામના પૂરી થશે એવી પ્રાર્થના કરી. તે ત્રણ અરબીઓ બાપાના પગમાં પડી ગયા. બાપા માનતા હતા કે પ્રભુએ એમની સેવાનું કાર્ય સોંપ્યું છે, એટલા માટે હંમેશા બધી જ વ્યવસ્થા બરાબર થાય એવું ભગવાન ધ્યાન રાખતા હતા. એ જ સમય જ્યારે ખૂબ જ ભયંકર દુષ્કાળ પડ્યો હોત ત્યારે દુકાળના સમયમાં તેમની પત્ની વીરબાઈ, તેમના માતાજી અને સ્વયં જલારામ બાપુએ ચોવીસ કલાક લોકોને જમાડી તેમની સેવા કરી હતી. જલારામ બાપા પ્રાર્થના કરતા પોતાનો નશ્વર શરીરનો ત્યાગ અઢારસો એક્યાસીમાં કર્યો, પરંતુ કરોડો લોકોના દિલમાં જલારામ બાપા પોતાના સેવા કાર્યોની પ્રેમની જ્યોત જગાવતા જ ગયા અને અત્યાર સુધી પણ લોકોના હૃદયમાં જલારામ બાપુ માટે એટલી જ શ્રદ્ધા અને મહિમા રહેલ છે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂર દબાવો આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે. અને હા, કમેન્ટમાં જય જલારામ બાપુ અવશ્ય લખવું. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી સર્વેનો આભાર.